આજનું રાશિફળ શનિવાર બાર એપ્રિલ બે હજાર પચ્ચીસ આજનો દિવસ કેટલીક ખાસ રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે આ દિવસે ત્રણ રાશિના જાતકોનું ભાગ્ય બદલાઈ શકે છે અને તેમને જીવનના વિવિધ ક્ષેત્રોમાં સારા પરિણામ મળી શકે છે ચાલો જાણીએ તે મેષ રાશિ એરીસ તમારામાંના કેટલાકને આજે મહત્વના નિર્ણયો લેવાની ફરજ પડશે જે તમને તાણગ્રસ્ત અને ઉદ્દિગ્ન કરી મૂકશે એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે એક સુંદર અને અદ્ભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે રોમેન્ટિક યાદો તમારા દિવસ પર કબજો જમાવશે ઘરમાં વિધિ હવન મંગળ સંસ્કાર કરાવશો તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદભુત ક્યારેય નહોતા વિદ્યાર્થીઓ આજે તેમના શિક્ષક સાથે તે વિષય વિશે વાત કરી શકે છે જેમાં તેઓ નબળા છે ગુરુની સલાહ તમને તે વિષયની મુશ્કેલીઓ સમજવામાં મદદ કરશે વૃષભ રાશિ ટોરસ તમારા અણધાર્યા સ્વભાવને તમારા વૈવાહિક સંબંધ પર અસર કરવા ન દો આ બાબતને ટાળવાનો પ્રયાસ કરો નહીંતર તમે પછીથી પસ્તાશો એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે ઘરે ઉત્સવ જેવો માહોલ તમારું ટેન્શન ઘટાડશે તમારા પ્રેમજીવનમાં નાનકડી કડવાશ માફ કરો આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો આજ પહેલાં લગ્નજીવન આટલું અદ્ભુત ક્યારેય નહોતું તમારા પ્રિયજનને યાદ કરવું વધુ સારું રહેશે કારણ કે તારાઓ જણાવી રહ્યા છે કે આજની મુલાકાતમાં કેટલીક અડચણો આવી શકે છે મિથુન રાશિ જેમનાય દિવસની શરૂઆત તમે યોગ અને ધ્યાનથી કરી શકો છો આવું કરવું તમારા માટે ફાયદાકારક રહેશે અને તમારી અંદર ઉર્જા કાયમ રહેશે લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો તમારા ઘરના વાતાવરણમાં તમે અનુકૂળ ફેરફાર કરશો પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે જેને તમારી જરૂર હોય છે માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે આજે તમે સૌથી દૂર જવાનું વિચારી શકો છો તમારા મનમાં સંન્યાસની અનુભૂતિ આજે પ્રબળ રહેશે કર્ક રાશિ કેન્સર તમારી જાતને તંદુરસ્ત અને સ્વસ્થ રાખવા માટે ઉચ્ચ કેલરીયુક્ત આહાર ટાળો પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય દીકરીની બીમારી તમારો મિજાજ ખરાબ કરી મૂકશે તેને આ બીમારીમાંથી બહાર નીકળવા માટે તમારો પ્રેમ અને લાગણી આપી તેનો મિજાજ બદલવામાં મદદ કરો પ્રેમમાં લોકોને સાજા કરવાની ગજબની શક્યતા રહેલી છે રોમેન્ટિક પ્રભાવ આજે ખૂબ જ પ્રબળ હોવાની શક્યતા છે આજે તમે તમારા પ્રેમી સાથે સમય પસાર કરી શકશો અને તમારી ભાવનાઓને તેની સામે રાખી શકશો આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે બાળકોની સાથે સમય જણાતો નથી આજે તમે પણ તમારા બાળકો સાથે સમય વિતાવીને આ જાણશો સિંહ રાશિ લિયો તમારી જાતને આજે તમે સામાન્યપણે તમે હો છો એના કરતાં ઓછા ઉર્જાવાન મહેસૂસ કરશો વધારાના કામ દ્વારા તમારી જાત પર વધુ બોજો ન નાખતા થોડોક આરામ કરો તથા તમારી એપોઇન્ટમેન્ટ બીજા કોઈ દિવસ માટે રાખો તમને મારી સલાહ છે કે દારૂ સિગારેટ જેવી વસ્તુ પર પૈસા ખર્ચ ન કરો આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય તો બગડે જ છે તે તમારી આર્થિક સ્થિતિને પણ ખરાબ કરે છે કેટલાક લોકો પોતે કરી શકે તેનાથી વધુ કામની બડાઈ ફૂંકશે જેઓ માત્ર વાતો જ કરે છે અને કોઈ પરિણામ આપતા નથી એવા લોકો વિશે ભૂલી જવામાં જ સાર છે તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે કેમ કે તમને તમારા પ્રિયપાત્રની બાહોમાં રાહત આનંદ તથા અત્યંત લાગણીનો તરંગ મળ્યો છે આજે ઘરે કોઈપણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે લગ્નજીવનના અતિ આનંદને માણવાની આજે તમને અનેક તક મળશે તમે હંમેશા તમારા શબ્દોને યોગ્ય તરીકે સ્વીકારો છો આ કરવાનું યોગ્ય નથી તમારા વિચારોને સરળ બનાવો કન્યા રાશિ વિર્ગો વધુ પડતો ખોરાક લેવાથી દૂર રહો અને સ્વસ્થ રહેવા માટે હેલ્થ ક્લબની નિયમિત મુલાકાત લો તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદે આવશે રોમેન્ટિક પ્રભાવ આજે ખૂબ જ પ્રબળ હોવાની શક્યતા છે તમારા ભૂતકાળમાંથી કોઈ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે તમારી આસપાસના લોકો આજે એવું કંઈક કરશે જેનાથી તમારા જીવનસાથી નવેસરથી તમારા પ્રેમમાં પડશે આજે તમે કોઈ જ્ઞાનીને મળવાથી તમારી ઘણી સમસ્યાઓનું સમાધાન શોધી શકશો તુલા રાશિ લીબ્રા કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે લાંબા ગાળાના કોઈપણ રોકાણ ટાળો તથા તમારા સારા મિત્ર સાથે કેટલીક ખુશીભરી ક્ષણો વિતાવો તમારા બાળકના એવોર્ડ સમારંભમાં આમંત્રણ આનંદનું કારણ બની શકે છે તમારા સંતાનને તમારી અપેક્ષાઓ પર પાર ઉતરતા જોઈ તમારું સપનું સાકાર થઈ રહ્યું હોવાનું લાગશે પ્રેમની ઉર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે સ્ત્રીઓ ગુરુ ગ્રહની છે અને પુરુષો મંગળના પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે તમે ઘણું કરવા માંગો છો તો પણ શક્ય છે કે તમે પછીથી વસ્તુઓ મુલતવી રાખો ઉઠો અને દિવસ પૂરો થાય તે પહેલાં કામ શરૂ કરો નહીં તો તમને લાગે કે આખો દિવસ બરબાદ થઈ ગયો છે વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો તમારો ખુશમિજાત સ્વભાવ અન્યોને ખુશ રાખશે આજના દિવસે તમારે તેવા મિત્રોથી બચવાની જરૂર છે જે ઉધાર લેતો છે પરંતુ પાછું નથી કરતા અદ્ભુત દિવસ જ્યારે તમે ઈચ્છો છો એટલું લોકોનું ધ્યાન તમને મળશે તમારી સામે એટલી બધી બાબતો હશે અને તેમાંથી કઈ બાબત હાથ ધરવી તેની મીઠી મૂંઝવણ તમને થશે કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો દિવસને વધુ સારો બનાવવા માટે તમારે તમારા માટે સમય કાઢવાનું શીખવું પડશે આજનો દિવસ પાગલ કરી મૂકે એવો છે તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠતમ તબક્કાનો અનુભવ કરશો સોશિયલ મીડિયા પર વધારે સમય વિતાવવો એ ફક્ત સમયનો વ્યય નથી પરંતુ સ્વાસ્થ્ય માટે પણ સારું નથી ધનુ રાશિ સેકેટાર્યુસ તમારા મગજમાં હકારાત્મક વિચારો લાવો નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જ સાર છે તમારી નિકટના લોકો અંગત સ્તરે સમસ્યાઓ ઊભી કરશે તમારા પ્રિયપાત્ર અથવા જીવનસાથી સાથે સારો સંવાદ અથવા તેમના તરફથી સારો સંદેશ આજે તમારું મનોબળ વધારશે તમારે તમારા ઘરના નાના સભ્યો સાથે સમય પસાર કરવાનું શીખવું જોઈએ જો તમે આ ન કરો તો પછી તમે ઘરે સદભાવના બનાવી શકશો નહીં તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલોછલ હશે આજે તમારી પાસે પૂરતો સમય હશે તેવી સંભાવના છે પરંતુ ખ્યાલી પુલાવમાં આ કિંમતી ક્ષણોને બગાડો નહીં કંઈક મજબૂત કરવાથી આવતા સપ્તાહની સુધારણામાં મદદ મળશે મકર રાશિ કેપ્રિકોન કામનું દબાણ આજે તાણ તથા ટેન્શન લાવી શકે છે પૈસા કમાવવાની નવી તકો લાભદાયી હશે તમે ભાગ્યે જ મળતા હો એવા લોકો સાથે સંપર્ક સાધવા માટે સારો દિવસ કોઈકની દખલને કારણે તમારા પ્રિયપાત્ર સાથેના તમારા સંબંધો વણસી શકે છે તમારો અભિપ્રાય પૂછાય ત્યારે શરમાતા નહીં કેમ કે તમારા અભિપ્રાય માટે તમારા ખાસા વખાણ થવાના છે તમારો મિજાજ બગડેલો હોવાથી તમે તમારા જીવનસાથીથી ચીડાયેલા રહેશો આજે તમે કોઈ મિત્રને કારણે કોઈ મોટી મુશ્કેલીમાં ફસાઈ જવાનું ટાળી શકો છો કુંભરાશિ અક્વેરિયસ આનંદ પ્રમોદ અને મોજ મજાનો દિવસ તમામ જવાબદારીઓ તથા આર્થિક વ્યવહારો સાવચેતીપૂર્વક પાર પાડવા જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે સાવધાન રહો કેમ કે કોઈક તમારી છબીને બટ્ટો લગાડવાની કોશિશ કરી શકે છે આજે તમને તમારો દિવસ કોઈપણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે આજે તમે તમારા જીવનસાથીની વાતનો ખોટો અર્થ લેશો જે તમને આખો દિવસ વિચલિત રાખશે તમારી ખુશી બતાવો તે તમારાથી સંબંધિત લોકોને પણ ખુશ કરે છે મીન રાશિ પિસિસ તમારો પરિવાર તમારી પાસેથી ઘણી અપેક્ષાઓ રાખશે એ બાબત તમને ચીડવી મૂકશે જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નજીકી દ્વારા સલાહ મળી શકે છે જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે દૂરના કોઈ સગા તરફથી અણધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો આજે અનેક બાબતો ઊભી થશે જેના પર તમારે તાત્કાલિક ધ્યાન આપવું પડશે તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે આજે રાત્રે તમે કોઈને કહ્યા વિના ઘરની બહાર જઈ શકો છો કારણ કે તમારા મનમાં કંઈક મૂંઝવણ રહેશે અને તમે સમાધાન શોધી શકશો નહીં